નમસ્કાર તાલીમાર્થી મિત્રો, હું YP Vasveliya ITI instructor છું, વાયરમેન ટ્રેડ, ITI સુરતમાં. તો અહીંયા હું તમને Resume બનાવતા શીખડાવીશ, તો સૌ ધ્યાનપૂર્વક બધા સ્ટેપ જોશો. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને પ્લે સ્ટોરની સર્ચ બારમાં આવી રીતે ઇન્ટેલિજન્ટ cv એવું સર્ચ કરશો એટલે તમને આ પ્રકારના Resume builder ટાઈપની આવી રીતનો આઇકોન હશે. એ રીતની તમને એપ્લિકેશન અહીંયા જોવા મળશે. એ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ત્યારબાદ તેને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આ રીતનું પેજ તમારી સામે આવશે, જ્યાં અહીંયા Resume cv એવું લખેલું છે ત્યાં ક્રિએટ કરવાનું છે. એ ક્રિએટ કરશો એટલે આટલી બધી તમારે ડિટેલ્સ તમારે આમાં નાખવી પડશે. આમાં સૌપ્રથમ તમારે પર્સનલ ડિટેલ્સ નાખવાની છે, જેમ કે અહીંયા તમારું નામ આવશે, જે તમારું નામ હોય તે નાખવાનું. જેમ કે મારું નામ છે યશ, પહેલાં તમારું નામ, પછી તમારી સરનેમ, યશ વસવેલિયા. પછી અહીંયા તમે જે રહેતા હોય એ એડ્રેસ નાખવાનું છે, પૂરેપૂરું ઘર નંબર સાથે, શેરી નંબર, ઘર નંબર, બિલ્ડિંગ નંબર, પછી તમારું બિલ્ડિંગ નેમ હોય તો એ, સોસાયટી નેમ, એ બધું તમારે નાખવાનું છે. પછી અહીંયા તમારે ઈમેલ એડ્રેસ નાખવાનું છે, જે તમારું ઈમેલ એડ્રેસ હોય તે તમે નાખી શકો છો. અહીંયા તમારે ફોન નંબર નાખવાનો છે, જે તમારો ફોન નંબર હોય તે નાખી શકો છો. અહીંયા તમારે તમારો ફોટો નાખવાનો છે. ફોટો તમારો વ્યવસ્થિત પ્રોફેશનલ ફોટો હોય એ સરસ એવો એ ફોટો મૂકવાનો છે. કોઈ સેલ્ફી ફોટો કે એવો ખરાબ ફોટો કોઈ મૂકશે નહીં. એટલી ડિટેલ્સ નાખ્યા, નામ, એડ્રેસ, ઈમેલ, ફોન અને ફોટો. એના પછી તમારે સેવ આપી દેવાનું છે. સેવ આપશો એટલે સેવ થઈ જશે. પછી તમારે નાખવાનું છે એજ્યુકેશન ડિટેલ્સ. એજ્યુકેશન ડિટેલ્સમાં તમારે એડ કરવાનું છે. એડમાં તમારે આવશે કોર્સ કે ડિગ્રી. તમે ITI કરેલું હોય તો લખવાનું છે કે ITI electrician અથવા ITI wireman, school, college, university હોય તો એ લખવાનું છે, ગુજરાત ગવર્મેન્ટ ITI college. પછી તમારા માર્ક્સ લખવાના છે અને વરસ લખવાનું છે. એવી રીતે બીજો કોઈ 10મું 12મું કરેલું હોય તો પાછું એડ કરી અને એ રીતે નાખવાનું છે. પછી તમારો એક્સપિરિયન્સ આવશે. એક્સપિરિયન્સ એટલે કે તમે OJT કરેલું હોય તો એ ટાઈપનું લખવાનું, કંપની નેમ, જોબ ટાઇટલ એમાં લખી નાખવાનું. ઓન જોબ ટ્રેનિંગ કરેલું હતું, કઈ તારીખથી કઈ તારીખ, એ તમારે અહીંયા નાખવાનું છે અને ડિટેલ્સ નાખવાની છે. આ ડિટેલ્સ નાખશો એ એક OJT છે. પછી બીજી ઓન જોબ ટ્રેનિંગ કરેલી હોય તો તે નાખવાની છે. તમે સાથે સાથે કોઈ જોબ કરતા હોય અથવા પહેલાં કોઈ જોબ કરેલી તો એ નાખવાની છે. પછી તમારે અહીંયા સેવ આપી દેવાનું છે. પછી થઈ ગયું પર્સનલ ડિટેલ્સ, એજ્યુકેશન, એક્સપિરિયન્સ. પછી તમારે આવશે સ્કિલ. સ્કિલમાં શું કરવાનું છે? તો સ્કિલ નાખવાની છે. તમને કોઈ સ્કિલ હોય તો એ નાખવાની છે. જેમ કે તમને વાયરિંગ કરતા આવડે છે, હાઉસ વાયરિંગ આવડે છે, પેનલ રિપેરિંગ કરતા આવડે છે, પછી હાઉસ એપ્લાયન્સીસ રિપેર કરતા આવડે છે, તો આ બધી સ્કિલમાં આવશે. તો એ બધી સ્કિલ તમારે એડ કરતી જવાની છે. કોમ્પ્યુટર આવડતું હોય તો કોમ્પ્યુટરનું સ્કિલ એડ કરવાની કે ભાઈ મને એક્સેલ આવડે છે, મને વર્ડ આવડે છે, PPT આવડે છે, બરાબર? એ રીતે બધા સ્કિલ એડ કરતા જશે અને એ રીતે તમે એડ કરી શકો છો. પછી ઓબ્જેક્ટિવ છે કે તમારે શું કરવું છે, તો એમાં ઓબ્જેક્ટિવમાં સિલેક્ટ ઓબ્જેક્ટિવના આપેલા છે અહીંયા ઉદાહરણ, પણ તમે તમારી રીતે પોતાની રીતે કંઈ નાખી શકો છો.
એ તમારો ઓબ્જેક્ટિવ બનશે કે તમારે શું કરવું છે. રેફરન્સમાં તમે તમારું કોઈ સરનું નામ અથવા કોઈ કંપનીમાં જોબ કરતા હોય તો એમનું તમે નાખી શકો છો. રેફરીનું નામ એટલે જે સરનું નામ હોય કંપનીવાળાનું અથવા કોલેજનું. પછી જોબ ટાઇટલ એટલે કે તમે એ સર શું કામ કરે છે, કઈ કંપનીમાં કામ કરે છે, ઈમેલ અને ફોન, આ બધી ડિટેલ તમારે નાખવાની છે. બસ, પછી તમારે વ્યૂ સીવી કરશો એટલે તમને આટલા બધા ઓપ્શન બતાવશે કે તમારે કયા ટાઈપનું ફોર્મેટમાં તમારે જોવું છે. જે તમારા ફોર્મેટમાં તમને ગમતું હોય, 1 નંબર છે, 2 નંબર છે, 3 નંબર છે, 4 નંબર છે, એ જોઈ લેવાનું. તમને જે પસંદ આવતું હોય ફોર્મેટ એ સિલેક્ટ કરવાનું, એટલે એ ટાઈપનું તમારું સીવી બની જશે. શક્ય હોય તેટલું સિમ્પલ અને સોબર સીવી રાખવાનું, એટલે સામેવાળાને ખ્યાલ આવે. જેમ કે આ 5 નંબર છે, પછી 7 નંબર છે, 6 નંબર છે, એવા ટાઈપનું સીવી સિલેક્ટ કરવાનું. અહીંયા જો કોઈ ડિટેલ્સ મિસિંગ હશે તો તમને કહેશે કે ભાઈ, આ ડિટેલ્સ તમે નાખી નથી, તો તમે ફરજિયાત નાખો. તો પછી એ રીતે તમારી ડિટેલ્સ નાખતી રહેવાની છે. ઓકે, તો એ સીવી બની જશે પછી તમે અહીંયા બતાવશે. આ રીતે તમને અહીંયા સીવી બતાવશે અને તમે એને ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને સીવી જે બતાવે છે, તમે એડિટ કરવું હોય તો અહીંથી એડિટ પણ થશે અને એડિટ થયા પછી વ્યૂ સીવી કરવું હશે તો આ રીતના ઓપ્શન તમારે જે સિલેક્ટ કરશો, 4, 5, 6 કે જે ઓપ્શન તમને ફોર્મેટ ગમે છે એ ફોર્મેટમાં તમને એ ત્યાં સીવી બતાવી દેશે. પહેલાં અહીંયા ડિટેલ્સ નાખવી પડશે જે તમારે નાખવાની હોય છે. જેમ કે આ નાખી દઉં છું નંબર અને જેમ કે મેં મોબાઈલ નંબર આ રીતે નાખ્યો, પછી સેવ કરી દીધું, બરાબર. પછી પાછું વ્યૂ સીવી કરીશ. વ્યૂ સીવીમાં પાછો ઓપ્શનમાં જઈશ એટલે આવી રીતે તમને ઓપ્શન બતાવશે. અહીંયા મેં બે ત્રણ ડિટેલ્સ જ નાખી છે એટલે બે ત્રણ ડિટેલ્સ જ બતાવે છે, બરાબર. તમે બધી ડિટેલ્સ નાખશો તો તમને બધી જ ડિટેલ્સ તમને બતાવશે. પછી જે રીતે તમે પસંદ કરશો એ પ્રમાણે આ ફોર્મેટ અહીંયા તમને બતાવવા લાગશે, બરાબર. એ ફોર્મેટ પછી તમારે અહીંયા ડાઉનલોડ ઓપ્શન છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. અહીંયા પૂછશે કે ક્યાં ડાઉનલોડ કરવું છે, તો તમારે અહીંયા હું બતાવેલું છે કે ડોક્યુમેન્ટ્સમાં ઇન્ટેલિજન્ટ સીવી અને એ ફોલ્ડરમાં સેવ થશે, પણ છતાં તમારે અલગ ફોલ્ડરમાં કરવું હોય તો અહીંયા ઓપ્શન કરવાનું છે save a copy in a different location, તો એ તમારે લોકેશન સિલેક્ટ કરવાનું થશે. એ સિલેક્ટ કરશો પછી ત્યાં વ્યૂ કરી દેવા એટલે તમે બતાવી દેશે, બરાબર. એ ઓપ્શન તમારા ફાઇલ મેનેજરમાં તમને દેખાડશે. પછી પ્રિન્ટ કરવી છે તો અહીંયા પ્રિન્ટનો ઓપ્શન આવશે. એ પ્રિન્ટમાં ઉપર તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે સેવ એઝ પીડીએફ અને પછી અહીંયા ડાઉનલોડ કરવાનું છે, તો એ ડાઉનલોડ થઈ જશે. રેડી. અહીંયા ટેક્સ્ટના ઓપ્શન આપેલા છે, એ ખાસ તમારા ધ્યાનમાં લેવાની જરૂર નથી, ચાલશે. બસ, આ રીતે સિમ્પલ સીવી બનશે તમારું. એકનું બની જાય પછી, ધારો કે આ એક બની ગયું, હવે બીજું સીવી બનાવવું છે તો ફરીથી અહીંયા ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ કરવાની છે અને બધા ઓપ્શન તમારે નાખવાના છે. આ રીતે એકદમ સિમ્પલ અને સરળ ભાષામાં તમને સમજાવ્યું છે. સીવી બની જશે અને વ્યવસ્થિત સીવી બનાવીને જ ઇન્ટરવ્યૂ આપવા જવું બધાએ.